Amdavad માં યોજાતી ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને અનિશ્ચિતતાઓ યથાવત છે, તેવા સમયે આઈએમએના કોઓર્ડિનેટર ડોક્ટર મુકેશ મહેશ્વરીનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે જણાવ્યું છે કે લોકોની ધાર્મિક લાગણી ન દુભાય તે રીતે પ્રતિકાત્મક રથયાત્રા યોજાવી જોઈએ. સોશિયલ ડિસ્ટન્સ સાથે લિમિટેડ રૂટ પર રથયાત્રા યોજાય તેવી તેમણે ભલામણ કરી છે. રથને ખલાસીઓની જગ્યાએ યાંત્રિક રીતે ખેંચવામાં આવે અને રથયાત્રામાં ભાગ લેનારા તમામના ટેસ્ટ કરવામાં આવે તેવી પણ તેમણે વાત કરી છે. સાથે જ રથયાત્રામાં સંપૂર્ણ રૂટ સેનેટાઇઝ કરવામાં આવે અને શ્રદ્ધાળુઓ ઘરે બેસીને જ ટીવી પર ભગવાનના દર્શન કરે તેવી અપીલ પણ કરી છે.
સમાજના અમુક વર્ગ દ્વારા ફૂલ ફ્લેજ રથયાત્રા કાઢવાની એક વાત થઈ છે. આપણે સૌ બધાની ધર્મ અને ધર્મની લાગણી સાથે સંમત છીએ, પરંતુ ફૂલ ફ્લેજ રથયાત્રા કાઢવામાં આવે તો મોટું ક્રાઉડ ભેગું થાય, ખૂબ ભીડભાડ થાય અને કોરોનાનું સંક્રમણ ફાટી નીકળે એવી પૂરી શક્યતા છે. એથી મારી સરકારને અને પ્રજાજનોને વિનંતી છે કે એક પ્રતિકાત્મક રથયાત્રા કાઢવામાં આવે નાના રૂટ ઉપર અને પચાસેક લોકોની સંપૂર્ણ સુરક્ષા અને સંપૂર્ણ સેનિટાઇઝેશન સાથે કરવામાં આવે, કારણ કે જો વધુ લોકો ભેગા થશે તો કોરોનાનું સંક્રમણ સો ટકા ફેલાશે. એટલે આપણે ધર્મની લાગણી દુભાય નહીં, લોકોની ઈચ્છાને માન આપી એક નાનકડી પ્રતિકાત્મક રથયાત્રા કાઢીએ. ભૂતકાળમાં પણ આવા ઇન્સિડન્ટ્સ બનેલા છે અને એ પ્રમાણે કોવિડ એપ્રોપ્રિએટ બિહેવિયર સાથે પચાસેક જણા સંપૂર્ણ ટેસ્ટિંગ કરાવી અને રથયાત્રાને ફેરવી અને ભગવાનને પાછા એમના સ્થાને બિરાજમાન કરાવે તો ઘણું સારું રહેશે.
રાજ્યમાં પડી રહેલા સતત વરસાદને લઈને અનેક જગ્યાએ ઝાડ પડવાના બનાવો સામે આવી રહ્યા છે.